Om Shanti. 23/9/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, અંદર દિવસ રાત બાબા બાબા ચાલતું રહે તો અપાર ખુશી રહેશે. બુદ્ધિમાં રહેશે બાબા આપણને કુબેરનો ખજાનો આપવા આવ્યા છે. પ્રશ્ન છે, બાબા કયા બાળકોને ઈમાનદાર ફૂલ કહે છે? તેમની નિશાની સંભળાવો. ઉત્તર છે, ઈમાનદાર ફૂલ તે છે જે ક્યારેય પણ માયાના વશ નથી થતા, માયાની ખીટપીટમાં નથી આવતા. એવા ઈમાનદાર ફૂલ છેલ્લે આવીને પણ ફાસ્ટ જવાનો પુરુષાર્થ કરે છે. તે જૂનાઓ કરતા પણ આગળ જવાનું લક્ષ્ય રાખે છે. પોતાના અવગુણોને કાઢવાના પુરુષાર્થમાં રહે છે, બીજાના અવગુણોને નથી જોતા. ઓમ શાંતિ. શિવ ભગવાન ઉવાચ. એ થયા રૂહાની બાપ, કારણ કે શિવ તો સુપ્રીમ રૂહ છે ને, આત્મા છે ને. બાપ તો રોજ રોજ નવી નવી વાતો સમજાવતા રહે છે. ગીતા સંભળાવવા વાળા સંન્યાસી વગેરે ખૂબ છે. તે બાપને યાદ કરી ન શકે. બાબા શબ્દ ક્યારેય એમના મુખેથી નીકળી ન શકે. આ શબ્દ છે જ ગ્રહસ્થ માર્ગવાળા માટે. તે તો છે નિવૃત્તિ માર્ગવાળા, તે બ્રહ્મને જ યાદ કરે છે. મુખથી ક્યારેય શિવબાબા નહીં કહેવાશે, ભલે તમે તપાસ કરો. સમજો, મોટા મોટા વિદ્વાન સંન્યાસી ચિન્મયાનંદ વગેરે ગીતા સંભળાવે છે. એવું નથી કે તે ગીતાના ભગવાન શ્રી કૃષ્ણને સમજી તેમની સાથે યોગ લગાવી શકે છે. ના, તે તો છતાં પણ બ્રહ્મની સાથે યોગ લગાવવા વાળા બ્રહ્મજ્ઞાની અથવા તત્વજ્ઞાની છે. શ્રી કૃષ્ણને ક્યારેય કોઈ બાબા કહે આ બની ન શકે. તો શ્રી કૃષ્ણ ગીતા સંભળાવવા વાળા બાબા તો ન થયા ને? શિવને બધા બાબા કહે છે, કારણ કે એ સર્વ આત્માઓના બાપ છે.
સર્વ આત્માઓ એમને પુકારે છે પરમ પિતા પરમાત્મા. એ છે સુપ્રીમ, પરમ છે, કારણ કે પરમધામમાં રહેવાવાળા છે. તમે પણ બધા પરમધામમાં રહો છો, પરંતુ એમને પરમ આત્મા કહે છે. એ ક્યારેય પુનર્જન્મમાં નથી આવતા. સ્વયં કહે છે, મારો જન્મ દિવ્ય અને અલૌકિક છે. આ રીતે કોઈ રથમાં પ્રવેશ કરી તમને વિશ્વના માલિક બનાવવાની યુક્તિ બતાવે, આ બીજું કોઈ હોઈ ન શકે. ત્યારે બાપ કહે છે, હું જે છું, જેવો છું, મને કોઈ પણ નથી જાણતું. હું જ્યારે સ્વયંનો પરિચય આપું ત્યારે જાણી શકે છે. આ બ્રહ્મને અથવા તત્વોને માનવાવાળા શ્રી કૃષ્ણને પછી પોતાના બાપ કેવી રીતે માનશે? આત્માઓ તો બધા બાળકો થયા ને, શ્રી કૃષ્ણને બધા પિતા કેવી રીતે કહેશે? એવું થોડી કહેશે કે કૃષ્ણ બધાના બાપ છે, આપણે બધા બ્રધર્સ છીએ, ભાઈઓ છીએ. એવું પણ નથી. શ્રી કૃષ્ણ સર્વવ્યાપી છે. બધા શ્રી કૃષ્ણ થોડી બની શકે છે. જો બધા શ્રી કૃષ્ણ હોય તો એમના પણ બાપ જોઈએ. મનુષ્ય ખૂબ ભૂલેલા છે, નથી જાણતા, એટલે તો કહે છે મને કોટોમાં કોઈ જાણે છે. શ્રી કૃષ્ણને તો કોઈ પણ જાણી લેશે. બધા વિદેશવાળા પણ એમને જાણે છે. લોર્ડ કૃષ્ણ કહે છે ને, ચિત્ર પણ છે, અસલી ચિત્ર તો નથી. ભારતવાસીઓ દ્વારા સાંભળે છે, એમની પૂજા ખૂબ થાય છે. તો પછી ગીતામાં આ પણ લખી દીધું છે, શ્રી કૃષ્ણ ભગવાન. હવે ભગવાનને ભલા લોર્ડ કહેવાય શું? લોર્ડ કૃષ્ણ કહે છે ને, લોર્ડનો ટાઇટલ હકીકતમાં મોટા વ્યક્તિઓને મળે છે, તે તો બધાને આપતા રહે છે. આને કહેવાય છે અંધેર નગરી ચોપટ રાજા, ટકે શેર ભાજી ટકે શેર ખાજા. કોઈ પણ પતિત મનુષ્યને લોર્ડ કહી દે છે. ક્યાં આ આજના પતિત મનુષ્ય, ક્યાં શિવ તથા શ્રી કૃષ્ણ? બાપ કહે છે, જે તમને જ્ઞાન આપું છું તે પછી ગુમ થઈ જાય છે.
હું જ આવીને નવી દુનિયા સ્થાપન કરું છું. જ્ઞાન પણ હું હમણાં જ આપું છું. હું જ્યારે જ્ઞાન આપું ત્યારે જ બાળકો સાંભળે. મારા વગર કોઈ સંભળાવી ન શકે. જાણતા જ નથી. શું સંન્યાસી શિવબાબાને યાદ કરી શકે છે? તે કંઈ પણ નથી શકતા કે નિરાકાર ભગવાનને યાદ કરો. ક્યારેય સાંભળ્યું છે? ખૂબ ભણેલા ગણેલા મનુષ્ય પણ સમજતા નથી. હવે બાપ સમજાવે છે, શ્રી કૃષ્ણ ભગવાન નથી. મનુષ્ય તો એમને જ ભગવાન કહેતા રહે છે. કેટલો ફરક પડી ગયો છે. બાપ તો બાળકોને બેસી ભણાવે છે. એ બાપ શિક્ષક ગુરુ પણ છે. શિવ બાબા બધાને બેસીને સમજાવે છે. ન સમજવાના કારણે ત્રિમૂર્તિમાં શિવ રાખતા જ નથી, બ્રહ્માને રાખે છે. જેમને પ્રજાપિતા બ્રહ્મા કહે છે, પ્રજાને રચવા વાળા, પરંતુ એમને ભગવાન નહીં કહેવાશે. ભગવાન પ્રજા નથી રચતા. ભગવાનના તો બધા આત્માઓ બાળકો છે. પછી કોઈ દ્વારા પ્રજા રચે છે. તમને કોણે એડોપ્ટ કર્યા? બ્રહ્મા દ્વારા બાપે એડોપ્ટ કર્યા. બ્રાહ્મણ જ્યારે બનશે ત્યારે જ દેવતા બનશે. આ વાત તો તમે ક્યારેય સાંભળી નથી. પ્રજાપિતાનો પણ જરૂર પાર્ટ છે. એક્ટ જોઈએ ને, આટલી પ્રજા ક્યાંથી આવશે? કુખવંશાવલી પણ તો બની ન શકે. તે કુખવંશાવલી બ્રાહ્મણ કહેવાશે. આપણી અટક છે બ્રાહ્મણ. નામ તો બધાનું અલગ અલગ છે. પ્રજાપિતા બ્રહ્મા તો કહેવાય જ ત્યારે છે જ્યારે શિવ બાબા આમનામાં પ્રવેશ કરે છે. આ નવી વાતો છે. બાપ સ્વયં કહે છે, મને કોઈ જાણતા નથી, સૃષ્ટિ ચક્રને પણ નથી જાણતા. ત્યારે તો ઋષિ મુનિ બધા નેતિ નેતિ કહી ગયા છે. નથી પરમાત્માને, નથી પરમાત્માની રચનાને જાણતા. બાપ કહે છે, જ્યારે હું આવીને પોતાનો પરિચય આપું ત્યારે જ જાણે. આ દેવતાઓને ત્યાં ખબર થોડી પડે છે આપણે આ રાજ્ય કેવી રીતે પ્રાપ્ત કર્યું. એમનામાં જ્ઞાન હોતું જ નથી.
પદ પ્રાપ્ત કરી લીધું પછી જ્ઞાનની આવશ્યકતા નથી. જ્ઞાન જોઈએ જ સદગતિ માટે. આ તો સદગતિ મેળવેલા છે. આ ખૂબ સમજવાની ગુહ્ય વાતો છે, સમજદાર જ સમજે. બાકી જે વૃદ્ધ વૃદ્ધ માતાઓ છે એમનામાં એટલી બુદ્ધિ તો નથી. તે પણ ડ્રામા પ્લાન અનુસાર દરેકનો પોતાનો પાર્ટ છે. એવું તો નહીં કહેશે, હે ઈશ્વર બુદ્ધિ આપો, બધાને એક જેવી બુદ્ધિ હું આપું તો બધા નારાયણ બની જશે. બધા એકબીજાની ઉપર ગાદી પર બેસશે શું? હા, મુખ્ય ઉદ્દેશ છે આ બનવાનો. બધા પુરુષાર્થ કરી રહ્યા છે નરથી નારાયણ બનવાનો. બનશે તો પુરુષાર્થ અનુસારને. જો બધા હાથ ઉઠાવે અમે નારાયણ બનશું તો બાપને અંદર હસવું આવશે ને? બધા એક જેવા બની કેવી રીતે શકે? નંબરવાર તો હોય જ છે ને. Narayan the first, second, third. જેમ Edward first, second, third. Edward રાજા છે, એના નામની જ ગાદી ચાલી. એવી જ રીતે સતયુગમાં નારાયણના નામની 8 ગાદી ચાલશે. તો ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ એ હોય છે ને. ભલે મુખ્ય ઉદ્દેશ એ જ છે, પરંતુ પોતે સમજી શકે છે ને. ચલન એવી છે તો પદ શું મેળવશે? પુરુષાર્થ તો જરૂર કરવાનો છે. બાબા નંબરવાર ફૂલ લઈ આવે છે, નંબરવાર ફૂલ આપી પણ શકે છે, પરંતુ એવું કરી ન શકે. પંક થઈ જશે, નારાજ થઈ જશે. બાબા જાણે છે, જોશે કોણ વધારે સર્વિસ કરી રહ્યા છે. આ સારા ફૂલ છે, પાછળ નંબરવાર તો હોય જ છે. ખૂબ જૂના પણ બેઠા છે, પરંતુ એમાં નવા નવા મોટા મોટા સારા ફૂલ છે. કહેશે આ નંબર 1 ઈમાનદાર ફૂલ છે, કોઈ ખીટપીટ, ઈર્ષ્યા વગેરે એમનામાં નથી. ઘણામાં કોઈ ન કોઈ ખામીઓ જરૂર છે. સંપૂર્ણ તો કોઈને કહી ન શકાય. સોળે કળા સંપૂર્ણ બનવા માટે ખૂબ મહેનત જોઈએ. હમણાં કોઈ સંપૂર્ણ બની ન શકે. હમણાં તો સારા સારા બાળકોમાં પણ ઈર્ષ્યા ખૂબ છે, ખામીઓ તો છે ને. બાપ જાણે છે બધા કયા કયા પ્રકારનો પુરુષાર્થ કરી રહ્યા છે. દુનિયાવાળા શું જાણે?
તે તો કંઈ સમજતા નથી, ખૂબ થોડા સમજે છે. ગરીબ ઝટ સમજી જાય છે. બેહદના બાપ આવેલા છે ભણાવવા. એ બાપને યાદ કરવાથી આપણા પાપ કપાઈ જશે. આપણે બાપની પાસે આવ્યા છીએ. બાબા પાસેથી નવી દુનિયાનો વારસો જરૂર મળશે. નંબરવાર તો હોય જ છે, 100થી લઈને 1 નંબર સુધી. પરંતુ બાપને જાણી લીધા, થોડું પણ સાંભળ્યું તો સ્વર્ગમાં જરૂર આવશે. 21 જન્મો માટે સ્વર્ગમાં આવવું કંઈ ઓછું છે શું? એવું તો નથી કોઈ મરે છે તો કહેશે 21 જન્મ માટે સ્વર્ગમાં ગયા. સ્વર્ગ છે જ ક્યાં? કેટલી ગેરસમજ કરી દીધી છે. મોટા મોટા સારા લોકો પણ કહે છે ફલાણા સ્વર્ગમાં ગયા, સ્વર્ગ પધાર્યા. સ્વર્ગ કોને કહે છે? અર્થ કંઈ પણ નથી સમજતા. આ ફક્ત તમે જ જાણો છો. છો તમે પણ મનુષ્ય, પરંતુ તમે બ્રાહ્મણ બન્યા છો. પોતાને બ્રાહ્મણ જ કહો છો. આ બ્રાહ્મણોના એક બાપ દાદા છે. તો સંન્યાસીઓને પણ તમે પૂછી શકો છો કે આ જે મહાવાક્ય અથવા ભગવાન વાચ છે કે દેહ સહિત દેહના બધા ધર્મ છોડી મામેકમ યાદ કરો, શું આ શ્રી કૃષ્ણ કહે છે મામેકમ યાદ કરો? તમે શ્રી કૃષ્ણને યાદ કરો છો શું? ક્યારેય હા નહીં કહેશે, ત્યાં જ પ્રસિદ્ધ થઈ જશે. પરંતુ બિચારી અબળાઓ જાય છે, તે શું જાણે? તે પોતાના અનુયાયીઓની આગળ ક્રોધિત થઈ જાય છે. દુર્વાસાનું નામ પણ છે ને, એમનામાં અહંકાર ખૂબ હોય છે. અનુયાયીઓ છે અસંખ્ય, ભક્તિનું રાજ્ય છે ને. તેમને પૂછવાની કોઈનામાં તાકાત નથી રહેતી, નહીં તો તેમને કહી શકે છે તમે તો શિવ બાબાની પૂજા કરો છો, હવે ભગવાન કોને કહેવાશે? શું ઠીકર ભીતરમાં ભગવાન છે? આગળ ચાલીને આ બધી વાતોને સમજશે. હમણાં નશો કેટલો છે? છે બધા પૂજારી, પૂજ્યની કહેવાશે. બાપ કહે છે મને તો વિરલા કોઈ જાણે છે. હું જે છું, જેવો છું, આ બાળકોમાં પણ વિરલા કોઈ એક્યુરેટ જાણે છે.
એમને અંદર ખૂબ ખુશી રહે છે. આ તો સમજે છે ને, બાબા જ આપણને સ્વર્ગની બાદશાહી આપે છે, કુબેરનો ખજાનો મળે છે. અલ્લાહ અવલદીનનો ખેલ પણ દેખાડે છે ને. ઠકા કરવાથી ખજાનો નીકળી આવ્યો. ખૂબ ખેલ દેખાડે છે. ખુદા દોસ્ત બાદશાહ શું કરતા હતા તેના પર પણ કહાની છે. પુલ પર જે આવતા હતા એમને એક દિવસની રાજાઈ આપી રવાના કરી દેતા હતા. આ બધી છે કહાનીઓ. હવે બાપ સમજાવે છે, ખુદા આપ બાળકોના દોસ્ત છે. આમનામાં પ્રવેશ કરી તમારી સાથે ખાઈ પીએ છે, રમે પણ છે. શિવ બાબાનો અને બ્રહ્મા બાબાનો રથ એક જ છે, તો જરૂર શિવ બાબા પણ રમી તો શકતા હશે ને? બાપને યાદ કરી રમે છે, તો બંને આમનામાં છે. છે તો બેને, બાપ અને દાદા, પરંતુ કોઈ પણ સમજતા નથી. કહે છે રથ પર આવ્યા, તો તે પછી ઘોડાગાડીનો રથ બનાવી દીધો છે. એવું પણ નહીં કહેશે શ્રી કૃષ્ણમાં શિવ બાબા બેસી જ્ઞાન આપે છે. તે પછી કહી દે છે શ્રી કૃષ્ણ ભગવાન ઉવાચ. એવું તો નથી કહેતા બ્રહ્મા ભગવાન ઉવાચ. ના, આ છે રથ શિવ બાબા, શિવ ભગવાન ઉવાચ. બાપ આપ બાળકોને સ્વયંનો અને રચનાના આદિ મધ્ય અંતનો પરિચય આપે છે, સમયગાળો બતાવે છે. જે વાત કોઈ પણ નથી સમજતા. સમજુ જે હશે તે બુદ્ધિથી કામ લેશે. સંન્યાસીઓએ તો સંન્યાસ કરવાનો છે. તમે પણ શરીર સહિત બધું સંન્યાસ કરો છો. જાણો છો આ જૂનું શરીર છે. આપણે તો હવે નવી દુનિયામાં જવાનું છે. આપણે આત્મા અહીંના રહેવાવાળા નથી, અહીં પાઠ ભજવવા આવ્યા છીએ. આપણે રહેવાસી પરમધામના છીએ. આ પણ આપ બાળકો જાણો છો. ત્યાં નિરાકારી ઝાડ કેવું છે? બધા આત્માઓ ત્યાં રહે છે. આ અનાદિ ડ્રામા બનેલો છે. કેટલા કરોડો જીવ આત્માઓ છે. આટલા બધા ક્યાં રહે છે? નિરાકારી દુનિયામાં. બાકી આ સિતારાઓ તો આત્મા નથી. મનુષ્યોએ તો આ સિતારાઓને પણ દેવતા કહી દીધા છે, પરંતુ તે કોઈ દેવતા નથી. જ્ઞાન સૂર્ય તો આપણે શિવ બાબાને કહીશું.
તો એમને પછી દેવતા થોડી કહેવાશે. શાસ્ત્રોમાં તો શું શું વાતો લખી દીધી છે. આ બધી છે ભક્તિ માર્ગની સામગ્રી, જેનાથી તમે નીચે જ ઉતરતા આવ્યા છો. 84 જન્મ લેશે તો જરૂર નીચે ઉતરશો ને. હમણાં છે આયરન એજ દુનિયા, કળિયુગ. સતયુગને કહેવાય છે ગોલ્ડન એજ દુનિયા. ત્યાં કોણ રહેતા હતા? દેવતાઓ. તે ક્યાં ગયા? આ કોઈને પણ ખબર નથી. સમજે પણ છે, પુનર્જન્મ લે છે. બાપે સમજાવ્યું છે, પુનર્જન્મ લેતા લેતા દેવતાથી બદલાઈને હિન્દુ બની ગયા, પતિત બન્યા છે ને. બીજા કોઈનો પણ ધર્મ બદલાતો નથી. એમનો ધર્મ કેમ બદલાય છે? કોઈને ખબર નથી. બાપ કહે છે ધર્મ ભ્રષ્ટ, કર્મ ભ્રષ્ટ થઈ ગયા છે. દેવી દેવતા હતા તો પવિત્ર જોડી હતી, પછી રાવણ રાજ્યમાં તમે અપવિત્ર બની ગયા છો, તો દેવી દેવતા કહી ન શકાય. એટલે નામ પડી ગયું છે હિન્દુ. દેવી દેવતા ધર્મ શ્રી કૃષ્ણ ભગવાનને નથી સ્થાપન કર્યો, જરૂર શિવબાબાએ જ આવીને કર્યો હશે. શિવ જયંતી, શિવરાત્રિ પણ મનાવવામાં આવે છે, પરંતુ તેમણે આવીને શું કર્યું આ કોઈને પણ ખબર નથી. એક શિવપુરાણ પણ છે. હકીકતમાં શિવની એક ગીતા જ છે જે શિવબાબાએ સંભળાવી છે, બીજું કોઈ શાસ્ત્ર નથી. તમે કોઈ પણ હિંસા નથી કરતા, તમારું કોઈ શાસ્ત્ર તો બનતું નથી. તમે નવી દુનિયામાં ચાલ્યા જાઓ છો. સતયુગમાં કોઈ પણ શાસ્ત્ર, ગીતા વગેરે હોતા નથી. ત્યાં કોણ ભણાવશે, કોણ ભણશે? તે તો કહી દે છે આ વેદ શાસ્ત્ર વગેરે પરંપરાથી ચાલ્યા આવ્યા છે, તેમને કંઈ પણ ખબર નથી. સ્વર્ગમાં કોઈ શાસ્ત્ર વગેરે હોતા નથી. બાપે તો દેવતા બનાવી દીધા, બધાની સદગતિ થઈ ગઈ, પછી શાસ્ત્ર વાંચવાની શું જરૂર છે? ત્યાં શાસ્ત્ર હોતા નથી. બાપે તો દેવતા બનાવી દીધા. બાબા કહે છે હમણાં બાપે તમને જ્ઞાનની ચાવી આપી છે, જેનાથી બુદ્ધિનું તાળું ખુલી ગયું છે. પહેલા તાળું એકદમ બંધ હતું, કંઈ પણ સમજતા નહોતા.
અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, કોઈની ઈર્ષ્યા વગેરે નથી કરવાની. ખામીઓને કાઢી સંપૂર્ણ બનવાનો પુરુષાર્થ કરવાનો છે. ભણતરથી ઊંચ પદ પ્રાપ્ત કરવાનું છે. બીજું, શરીર સહિત બધું સંન્યાસ કરવાનું છે. કોઈ પણ પ્રકારની હિંસા નથી કરવાની. અહંકાર નથી રાખવાનો. આજનું વરદાન, અવિનાશી અને બેહદના અધિકારની ખુશી તથા નશા દ્વારા સદા નિશ્ચિંત ભવ. દુનિયામાં ખૂબ મહેનત કરીને અધિકાર લે છે. તમને મહેનત વગર અધિકાર મળી ગયો. બાળક બનવું અર્થાત અધિકાર લેવો. વાહ, હું શ્રેષ્ઠ અધિકારી આત્મા. આ બેહદના અધિકારના નશા અને ખુશીમાં રહો તો સદા નિશ્ચિંત રહેશો. આ અવિનાશી અધિકાર નિશ્ચિત જ છે. જ્યાં નિશ્ચિત હોય છે ત્યાં નિશ્ચિંત હોય છે. પોતાની બધી જવાબદારીઓ બાપ હવાલે કરી દો તો બધી ચિંતાઓથી મુક્ત થઈ જશો. આજનું સ્લોગન છે, જે ઉદાર ચિત્ત વિશાળ દિલવાળા છે તે જ એકતાની નીવ છે. ઓમ શાંતિ.